Vadodara શહેરના કોર્પોરેશનની જે પોલ છે તે Vadodara શહેરમાં ભુવાઓ ખોલી રહ્યા છે. કોન્ટ્રાક્ટરો દ્વારા જે રીતના નબળી ગુણવત્તાવાળી જે કામગીરી કરવામાં આવી છે, અસંખ્ય જે ભુવાઓ છે તે Vadodara શહેરમાં પડી રહ્યા છે અને Spark Today News આજની ટીમ છે તે આજે ભુવાના દર્શન કરાવી રહી છે. પહેલા પણ અમે આપને ભુવાનો દર્શન કરાવ્યા. હાલ જે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ છે અત્યારે પંડ્યા બ્રિજથી નવાયાર્ડ જવાનો માર્ગ છે તે માર્ગ પર આવી પહોંચી છે અને અહીંયા ટ્રાફિક પોલીસની ખૂબ સરાહનીય કામગીરી જોવા મળી રહી છે અને અહીંયા જે સામાજિક કાર્યકર્તાઓ છે તેમની સારી કામગીરી જોવા મળી રહી છે. કેમ કે અહીંયા જે રીતના ભૂવો પડ્યો છે રસ્તા પર, કોઈ અનિચ્છનીય ઘટના ના ઘટે તે માટે અહીંયા ટ્રાફિક પોલીસ દ્વારા બેરિકેડ કરવામાં આવ્યું છે. સામાજિક કાર્યકર વિજય જાદવ છે તેમના દ્વારા જય જય ભૂવા પડ્યા છે ત્યાં આગળ બેનર મારવામાં આવ્યું છે, કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો તેવા બેનરો લગાવવામાં આવ્યા છે. જે રીતના Vadodara શહેરમાં ગઈકાલ રાત્રિએ હર્ષ સંઘવી સાહેબ Vadodara શહેરની મુલાકાતે હતા, તે દરમિયાન જો ચોક્કસથી આ સ્ટેશનથી નવાયાર્ડ જવાનો માર્ગ છે તે માર્ગ પર આવ્યા હોત ને તો કોન્ટ્રાક્ટરો દ્વારા ચોક્કસથી આ જે ભુવા છે તે તાત્કાલિક સમારકામ કરી દેવામાં આવ્યું હોત. અત્યારે હર્ષ સંઘવી સાહેબ આ માર્ગ પરથી નથી આવ્યા, તે માટે અહીંયા જે ભુવા છે તે જેસે તે કે તે એ સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. Vadodara શહેરમાં જે રીતના વાહન ચાલકો છે તેઓને હાલાકી પડી રહી છે. હાલ જે રીતના સામાજિક કાર્યકર વિજય જાદવ છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. તેઓ અહીંયા બેનર હાથમાં લઈને બેઠા છે અને અનેક જગ્યાઓ પર જ્યાં જ્યાં ભૂવા પડ્યા છે ત્યાં બેનરો લગાવી રહ્યા છે કે જે રોડ પર જે કોન્ટ્રાક્ટર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને ચોક્કસથી બ્લેકલિસ્ટ કરવામાં આવવા જ જોઈએ. કેમ કે Vadodara શહેરમાં ઠેર ઠેર આ રીતના ભુવાઓ જે પડ્યા છે, વાહન ચાલકો જે જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. ત્યારે આપણે સામાજિક કાર્યકર છે તેમની સાથે વાત કરીશું. અસંખ્ય ખાડા છે, ભુવાઓ પડી રહ્યા છે, એક સાથે તો બીજું તૂટે છે.
આજે તો એક વાત કહીશ કે Vadodara શહેર નહીં પણ ભુવાનગરી શહેરની અંદર ફરી એક ભુવા ધુનાઈ ગયા છે. આ સ્ટેશનથી લઈને જકાતનાકા સુધી વર્ષો પહેલાં ડ્રેનેજની મેઇન લાઇનની કામગીરી થઈ હતી અને એ સમય દરમિયાન જે પુરાણ કરવાનું તે પુરાણ જે તે કોન્ટ્રાક્ટરે પ્રોપર કર્યું નહીં, કે જેના કારણે અત્યારે ભૂવા પડી રહ્યા છે. મુખ્ય વાત એ છે કે અત્યારે તમે જુઓ કે Vadodara શહેરની અંદર ઠેર ઠેર ભૂવા પડી રહ્યા છે અને વાત તો મુદ્દાની એ છે કે જે પ્રમાણે Media થાય છે, સામાજિક કાર્યકર્તાઓ અવાજ ઉઠાવે છે, પણ આ જાડી ચામડીના લોકોની ઊંઘ ઉડતી નથી. કારણ વાત એ છે કે જે પણ કોન્ટ્રાક્ટ જે માલે તુજારાને કોન્ટ્રાક્ટ આપે છે અને બધું સેટિંગમાં જ બધું કામ ચાલતું હોય છે, એટલે એને બી લીલા લહેર જ છે કે વિરોધ થાય કે ના થાય, મને તો કામો મળવાના જ છે. પણ આજે એક જાગૃત નાગરિક તરીકે અમારી પણ ફરજ બને છે અને ફરજના ભાગરૂપે આજે અમે એક બેઠા છે કે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો. આજે અમે પ્રિયલક્ષ્મી મિલ નાળા પાસે પણ એક ભૂવો પડ્યો છે, ત્યાં પણ અમે બેનર લગાવ્યા છે અને અત્યારે પંડ્યા બ્રિજ પાસે પણ આ ભૂવો પડેલો છે, ત્યાં પણ અમે બેનર લગાવ્યા છે. અને બીજી વાત તમને કહી દઉં કે જે પ્રમાણે લોકોના વેરાના પૈસા અત્યારે જો કે ગઈ પરમ દિવસે 1200 કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી. આજે અમને એક જ કે 1200 કરોડ કોના બાપના? એ પૈસા બધા પબ્લિકના છે, પણ પબ્લિકના પૈસા વ્યર્થ જઈ રહ્યા છે અને જે કામગીરી થવી જોઈએ કામગીરી થતી નથી. એ વાત Vadodara શહેર માટે દુર્ભાગ્યની છે.
કેટલા છપાયા છે આવા બેનર?
અત્યારે મેં જ્યાં જ્યાં ભૂવા પડે છે મેં 10 બેનરો છપાયા છે અને જ્યાં જ્યાં ભૂવા પડશે ત્યાં આગળ હું આવી રીતે બેનર લગાવીશ અને આ ખરેખર આ એક જાગૃતતાનું મારું એક ખૂબ મોટું ઉદાહરણ લોકોને પૂરું પાડીશ કે જે પ્રમાણે ભુવાઓ પડે છે. અને ખરેખર તમને કહી દઉં કે કોન્ટ્રાક્ટરને, આ જે બી કોન્ટ્રાક્ટર હશે કે જેને આ કામગીરી કરી છે એ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે. અને બીજી વાત કે આ જે ભુવા પડે છે, ભુવાની કામગીરી પણ વિનામૂલ્યે કરવામાં આવે, એ જ હું સરકાર પાસેથી માંગતો કરી શકું.
શું કહેશો કે અહીં રીતના જે રીતના કામગીરી થઈ રહી છે Vadodara શહેરમાં, જે કોર્પોરેટરો છે તે આવી કામગીરી પર ઊભા નહીં રહેતા હોય?
બધા જ કોર્પોરેટર ઉભા રહે છે, પણ તમે જુઓ કે અત્યારે આ તો એક આદત જ પડી ગઈ છે, નવાઈની વાતો છે નથી કે જ્યાં પ્રમાણે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, જ્યાં ભુવા પડે છે. અને બીજી મુદ્દાની વાત એ છે કે જે પ્રમાણે જેને બી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એ માલે તો તુજારાને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, કેમ કે સેટિંગના કોન્ટ્રાક્ટ હોય ને આવી રીતે અમારા જેવા લોકો બી આંદોલન કરતા હોય તો એમને કોઈ અસર પડતી નથી, કેમ કે એમના જે માય બાપ જ ઉપર બેઠા હોય એમને ખબર છે કે આ ગમે તેટલું બૂમ બરાબર પડે કંઈ ફરક પડવાનો છે નથી. અને આજે બી એક કોન્ટ્રાક્ટર છે, તમને કહી દઉં કે જે પણ બ્રિજવાળા બી કોન્ટ્રાક્ટર કે જેને લોકોએ આંદોલનો કર્યા હતા કે ભાઈ ઘણા એવા અવાજો પણ ઉઠી હતી કે આ જે બ્રિજ બનાવે છે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો, પણ એવું થાય છે જ ક્યાં? એટલે Vadodara શહેરને નગરજનોએ આ વસ્તુ જાણવી જોઈએ. અને હું તો કહું છું બધા જાગૃત થાઓ, હું તો કહું છું હરેક વ્યક્તિએ જાગૃત થઈને આવી રીતે દેખાવ કરો તો જ આ લોકો જાડી ચામડીના લોકો જાગશે. અને આવનારા સમયની અંદર ઇલેક્શન આવી રહ્યું છે, તમારી સામે બધું જ છે. વિશ્વામિત્રીમાં ફ્લડ આવ્યું, ફ્લડની અંદર લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું, એટલે આ વસ્તુ તમે જોઈને જાગો અને આવનારા સમયને આ લોકોને વાચા આપો, એ જ હું શહેરીજનોને કહેવા માંગીશ.
જી વિજયભાઈ, ગઈકાલ રાત્રિએ સાહેબ છે તે આખા Vadodara શહેરમાં ફર્યા હતા. હર્ષ સંઘવી સાહેબની વાત કરી રહ્યો છું. જો સ્ટેશનથી આ નવાયાર્ડ જવાના માર્ગ પર આવ્યા હોત તો રાતોરાત આ ભૂવા પુરાઈ ગયા હોત ને?
અત્યારે તમને કહી દઉં કે Vadodara શહેરની અંદર કોઈ બી મોટા નેતા આવે તો Vadodara શહેરની દુલ્હનની જેમ એને સજાવવામાં આવે છે, પણ તમને કહી દઉં કે નેતા ગયા પછી એઝ it is જેવું છે એવું થઈ જાય છે. અને તમે જો ગઈકાલે અમે જોયું કે 12 વાગ્યાના ટ્રેનમાં આવ્યા સાહેબ અને એમની સાથે બધા મેયર બેયરથી લઈને બધી લાઈન લાગી ગઈ હતી, કેમ કે એમને ખબર છે કે લોકોના કામ કરવા કરતાં સાહેબ જોડે ફરો તો અમને ટિકિટ મળશે. અત્યારે સિસ્ટમનો ભાગ થઈ ગયો છે, લોકોની જરૂરત છે ત્યાં એમને જવું નથી. તમે જો કે અત્યારે Vadodara શહેરની અંદર ફ્લડ આવે છે, ભૂવાઓ પડે છે, ડ્રેનેજો ઉભરાય છે, કાંઈ નેતા ક્યાં જાય છે? એમને ખબર છે કે ભાઈ અમારે તો જે મોટા મુખિયાઓ છે એમના જબર ચાલવાના છે, અમને તો ક્યાં લોકોને કામ કરવું છે. અને બીજું તમને કહી દઉં કે Vadodara શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતા કેટલા બહાર નીકળ્યા છે. તમે જો કે ગમે ત્યારે મોટા મોટા નેતા ત્યારે આ પેલા બિલાડામાં પેલું એનામાંથી બિલમાંથી બહાર નીકળે, બીજું તો શું થાય છે? અને આ વસ્તુ લોકોએ જાણવી જોઈએ. આખી આખી નાઇટ આ લોકો ઉજાગરા કરે છે ને મોટા નેતા આવે એટલે ઉજાગરા થાય છે, પણ લોકોના કામ માટે આ લોકો નીકળતા નથી. આ વસ્તુ Vadodara શહેર માટે દુર્ભાગ્યની છે.
અનેક વિસ્તારમાંથી નેતાઓને ભગાડવામાં પણ ભગાડ્યા પણ છે અનેક વિસ્તારમાં.
તમે જો કે લોકો એટલા ત્રાસી ગયા છે ને હું તો ખરેખર તમને કહી દઉં છું કે પ્રશાસનની અંદર જે પણ નેતાઓ ને તમે ખોબે ખોબે વોટ આપીને તમે જે એમને સત્તા પર બેસાડ્યા છે, અત્યારે લોકોનો પારો ઉઘડો થઈ ગયો છે, લોકો જ્યાં ત્યાં નેતાઓને નહાડી રહ્યા છે. અને ખરેખર તમને કહી દઉં, લોકશાહીનો અર્થ જ આ છે. આ કોઈ રાજાશાહી નથી કે તાનાશાહી નથી, લોકશાહીનો અર્થ જ છે ને જે પ્રમાણે ભીમરાવ આંબેડકર, આપણા આંબેડકર સાહેબે જે સંવિધાન લખ્યું, એ સંવિધાનના ભાગરૂપે આપણને એક વોટ આપવાનો અધિકાર આપ્યો અને આપણે આપણો નેતા ચૂંટાઈ લાવવાનો એ અમને અધિકાર આપ્યો છે. તો અમારા નેતા આવા તો કેવા કે જે તમને કામ આવતા નથી? અને જે પ્રમાણે અત્યારે પબ્લિકમાં આક્રોશ છે કે ઠેર ઠેર લોકો નેતાને ભગાડી રહ્યા છે. અને ખરેખર તમને કહી દઉં કે લોકશાહીના ભાગરૂપે લોકોએ જાગૃત થવું જોઈએ, એ વાત હું કહેવા માંગીશ.
જે ચોક્કસથી દર્શક મિત્રો, નવાયાર્ડ જવાનો આ માર્ગ છે ને ત્યાં રોડ રસ્તા ઉપર જે મસ્ત મોટા ભૂવા પડ્યા છે, વાહન ચાલકોને ઘણી તકલીફ થઈ રહી છે. અહીંયા ભૂવા આગળ જે ટ્રાફિક પોલીસ છે તેઓ દ્વારા બેરિકેડ કરવામાં આવ્યું. Vadodara શહેરમાં રેલવે સ્ટેશનથી નવાયાર્ડ જવાનો માર્ગ છે, ત્યાં માર્ગ પર તો ઘણા બધા એવા ભૂવાઓ પડ્યા છે કે જે વાહન ચાલકો છે તે જીવના જોખમે એક જગ્યા પરથી બીજી જગ્યા પર નીકળી રહ્યા છે. જ્યારે Vadodara શહેરમાં જે રીતના કોન્ટ્રાક્ટરની જે આપ નબળી કામગીરી જોઈ શકો છો, અહીંયા વિજયભાઈ જાદવ છે, તેઓને ખાડામાં બેસવાનો વારો આવ્યો, કેમ કે અહીંયા લોકોની ચિંતા કરીને તેઓ અહીંયા ખાડામાં બેઠા છે. અહીંયા ટ્રાફિક પોલીસ દ્વારા અહીંયા બેરિકેડ મૂકવામાં આવ્યું છે કે જેથી કરીને કોઈ વાહન ચાલક અહીંયાથી પસાર થાય ને ખાડામાં ના પડે, જેથી કરીને તેઓ કોઈને કોઈ જાનહાનિ ના થાય. હાલ જે રીતના આપ ટ્રાફિક પોલીસને પણ જોઈ શકો છો કે આ જે ટ્રાફિક પોલીસના જવાનો છે તેમને પણ Spark Today News સલામ કરે છે, કેમ કે જ્યારે તેઓ જે પણ જે પોસ્ટ પર ઊભા હોય છે, જ્યાં ચાર રસ્તા ઉપર ઊભા હોય છે, ત્યાં તેઓ ખાડા હોય છે, ત્યાં પણ વાહન ચાલકો છે તેઓને અવેર કરતા હોય છે. અને જે રીતના અહીંયા ભુવાનું આગમન થયું છે ત્યારે આ જ ટ્રાફિક પોલીસના જવાનોએ અહીંયા બેરિકેડ કર્યા છે અને લોકોને સાવચેત કર્યા છે કે જેથી કરીને અહીંયાથી પસાર થતા હોય ત્યારે આવા ખાડામાં ના ખાબકો. Vadodara શહેરમાં જે રીતના જે આ કોન્ટ્રાક્ટર દ્વારા અહીંયા જે કામગીરી કરવામાં આવી છે, નબળી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવી છે. સામાજિક કાર્યકર વિજય જાદવ છે, તેઓ પણ અહીંયા હાથમાં બેનર લઈને બેઠા છે કે આવા કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવામાં આવવા જોઈએ અને ચોક્કસ બ્લેક લિસ્ટ કરવામાં આવવા જોઈએ અને સાથે સાથે દંડ પણ ફટકારવામાં આવવો જોઈએ, કેમ કે આ Vadodara શહેરના જે લોકો છે તેમના જીવ સાથે છેડા થઈ રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.